જય શ્રી કૃષ્ણ મિત્રો, જ્યારે magshar મહિનામાં આગ્રા નક્ષત્ર હોય છે ત્યારે ભગવાન શિવની પૂજા, આરાધના, સ્તુતિ, મંત્ર જાપ કરવાનું મહાત્મ્ય છે. આજે magshar મહિનો છે, આગ્રા નક્ષત્ર છે. આ શુભ દિવસે શિવ પંચાક્ષર સ્તોત્રનું પઠન તથા લિંગાષ્ટકનો પાઠ જો કરવામાં આવે તો સો મહાશિવરાત્રિ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રોમાં કહ્યું છે. તથા શિવપુરાણમાં ભગવાન શિવજીએ પોતે કહ્યું છે કે આ દિવસે જે કોઈ મારી પૂજા આરાધના કરશે, સ્તુતિ મંત્ર જાપ કરશે તો તે મારા દીકરા કાર્તિકેય સમાન મને પ્રિય બનશે. આ દિવસે ભગવાન શિવના મંદિરે જઈ અથવા તો ઘરે રહીને પંચાક્ષર સ્તોત્ર તથા લિંગાષ્ટક સ્તોત્રના પાઠ કરવાનું મહાત્મ્ય છે, જે ભગવાન શિવને અતિ પ્રિય છે. તો મિત્રો, આ શુભ દિવસે આ વિડીયોમાં આપણે શિવ પંચાક્ષર સ્તોત્ર તથા લિંગાષ્ટકનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું. જો આપને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં સાંભળશું શિવ પંચાક્ષર સ્તોત્ર. આ સ્તોત્રના રચયિતા આદિ ગુરુ શંકરાચાર્ય છે, જે ભગવાન શિવના મહાન ભક્ત હતા. શિવજીના આ સ્તોત્રનું માત્ર એકવાર પઠન કે શ્રવણ કરવા માત્રથી જ ભક્તની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. એવો શુભ મંગલકારી શિવ પંચાક્ષર સ્તોત્રમ શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. જેમના કંઠમાં સર્પોનો હાર છે, જેમના ત્રણ નેત્રો છે, ભસ્મ જ જેમનું અનુલેપન છે, દિશાઓ જ જેમના વસ્ત્ર છે, એવા શુદ્ધ અવિનાશી મહેશ્વર નકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. ગંગાજળ અને ચંદનથી જેમની અર્ચના થઈ છે, મંદાર પુષ્પ તથા અન્યોનય કુસુમોથી જેમની સુંદર પૂજા થઈ છે, એવા નંદીના અધિપતિ પ્રથમ ગણોના સ્વામી મહેશ્વર મકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. જે કલ્યાણ સ્વરૂપ છે, પાર્વતીજીના મુખ કમળને વિકસિત કરવા માટે જે સૂર્ય સ્વરૂપ છે, જે દક્ષના યજ્ઞને નાશ કરનાર છે, જેમની ધ્વજામાં વૃષભનું ચિહ્ન છે, એવા શોભાશાળી નીલકંઠ શિકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. વશિષ્ઠ, અગસ્ત્ય અને ગૌતમ આદિ શ્રેષ્ઠ મુનિઓએ તથા ઇન્દ્ર આદિ દેવતાઓએ જેમના મસ્તકની પૂજા કરી, ચંદ્રમા, સૂર્ય અને અગ્નિ જેમના નેત્ર છે, એવા વકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર. જેમણે યક્ષ રૂપ ધારણ કર્યું છે, જે જટાધારી છે, જેમના હાથમાં પિનાક છે, જે દિવ્ય સનાતન પુરુષ છે, એવા દિગંબર દેવ યકાર સ્વરૂપ શિવજીને નમસ્કાર.
જે શિવજીની સમીપ આ પવિત્ર પંચાક્ષરનો પાઠ કરે છે તે શિવલોક પ્રાપ્ત કરે છે અને ત્યાં શિવજીની સાથે આનંદિત થાય છે. આ પ્રમાણે આદિ શંકરાચાર્ય રચિત શિવ પંચાક્ષર સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શિવ પંચાક્ષર સ્તોત્ર ગુજરાતી ભાવાર્થમાં. હવે સાંભળશું લિંગાષ્ટક, જે સાંભળવા માત્રથી જ અષ્ટ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. એવા ઐશ્વર્ય પ્રદાન કરનાર લિંગાષ્ટકનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં સાંભળશું. બોલો ભગવાન ભોળાનાથની જય. હું એ સદાશિવલિંગને પ્રણામ કરું છું, જેમની બ્રહ્મા, વિષ્ણુ તથા અન્ય દેવતાઓ દ્વારા અર્ચના કરવામાં આવે છે, જે સદૈવ નિર્મલ ભાષાઓ દ્વારા પૂજિત છે તથા એ લિંગ જે જન્મ મૃત્યુના ચક્રનો વિનાશ કરે છે અને મોક્ષ પ્રદાન કરે છે. દેવતાઓ અને મુનિઓ દ્વારા પૂજિત લિંગ જે કામનું દમન કરે છે તથા કરુણામય શિવનું સ્વરૂપ છે, જેમણે રાવણના અભિમાનને પણ નાશ કર્યો, એવા સદાશિવ લિંગને હું પ્રણામ કરું છું. બધા જ પ્રકારના સુગંધિત પદાર્થો દ્વારા સુલેપિત લિંગ જે બુદ્ધિનો વિકાસ કરનાર છે તથા સિદ્ધ, સુર અને અસુરો એમ બધા માટે વંદિત છે, એવા સદાશિવ લિંગને હું પ્રણામ કરું છું. સવર્ણ અને મહામણીઓથી વિભૂષિત તથા સર્પોના સ્વામીથી શોભિત સદાશિવલિંગ જે દક્ષના યજ્ઞનો વિનાશ કરનાર છે, આપને પ્રણામ. કુમકુમ તથા ચંદનથી શોભાયમાન, કમળના હારથી શોભાયમાન સદાશિવલિંગ જે બધા સંચિત પાપોથી મુક્તિ પ્રદાન કરનાર છે, એ સદાશિવલિંગને પ્રણામ. આપ સદાશિવલિંગને પ્રણામ, જે બધા જ દેવો અને ગણો દ્વારા શુદ્ધ વિચાર તથા ભાવો દ્વારા પૂજિત છે તથા જે કરોડો સૂર્ય સમાન પ્રકાશિત છે. આઠો દળોમાં માન્ય તથા આઠો પ્રકારની દરિદ્રતાનો નાશ કરનાર સદાશિવલિંગ બધા પ્રકારે સૃજનનું પરમ કારણ છે. આપ સદાશિવ લિંગને પ્રણામ. દેવતાઓ તથા દેવગુરુ દ્વારા સ્વર્ગની વાટિકાના પુષ્પોથી પૂજિત પરમાત્મા સ્વરૂપ જે બધી જ વ્યાખ્યાઓથી શ્રેષ્ઠ છે, એવા સદાશિવલિંગને પ્રણામ. જે કોઈ પણ ભગવાન શિવજીના નિકટ આ લિંગાષ્ટક સ્તોત્રનો પાઠ કરે છે તે નિશ્ચિત રૂપે શિવલોકમાં નિવાસ કરે છે અને શિવજી સાથે અત્યંત આનંદ પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રી લિંગાષ્ટક સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો ભગવાન મહાદેવ શક્તિપતિની જય. બોલો ભગવાન મહાદેવ ભોળાનાથની જય.
મિત્રો, ભગવાન ભોળાનાથને, મહાદેવને પ્રાર્થના કરીએ કે હે મહાદેવ, હે ભોળાનાથ, અમને આરોગ્ય સૌભાગ્ય પ્રદાન કરજો. હે જગતના માતા પિતા, અમારી પર સદૈવ પ્રસન્ન રહેજો. અમારી ભૂલને, અમારા અપરાધને ક્ષમા કરજો. હે ભોળાનાથ, અમારા મસ્તક ઉપર આપનો હસ્ત સદાય બિરાજમાન રહે. હે પ્રભુ, અમને જય વરદાન પ્રદાન કરજો. હે નાથ, આપને કોટી કોટી વંદન છે. આમ આજના શુભ દિવસે જગતના પાલનહાર ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરીને ભગવાન શક્તિપતિ આશુતોષની કૃપાને પ્રાપ્ત કરીએ. તો મિત્રો, આપણે સાંભળ્યો પંચાક્ષર સ્તોત્ર તથા લિંગાષ્ટક ગુજરાતી ભાવાર્થમાં, જે પૂરી શ્રદ્ધાથી અંત સુધી તમે સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય માતા પાર્વતી, જય આશુતોષ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.